ઓહો તમને મારી પર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને ના પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને ગમે મનમાં કશું નહીં રાખવાનું તારે મેં તમારી ઉપર શંકા કરી હું તમારી ઉપર કોઈ દિવસ શંકા નહીં કરું સોરી બસ ચાલે કર બહુ ચિંતા નહીં કરવાની લે મોઢું લઈ સિકાડે હેડવો આ તો લેડીઝ રૂમાલ છે તમાર જોડે ક્યાંથી આયો અને હું તો આવા વાપરતી એ નહીં બોલો હવે તારે જે કરવું એ કરી નાખ બીજું શું કહું લેડીઝ હું મને મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનું થયો છે